શું લેવાય, શું ન લેવાય, ક્યારે લેવાય, કેવી રીતે લેવાય, શા માટે લેવાય, એના સિદ્ધાંતો છે. આ તો શિવ છે વાલા, અહીંયા જેમ તેમ ચાલતું નથી. અહીંયા ફાવશે, ગમશે અને ચાલશે. અહીંયા ના ચાલે, શિવજી પાસે નહીં. શિવજી પાસે તમે આવ્યા છો તો શિવજી ઓઘડી છે. અમારો શિવજી ઓઘડી છે, સર્વેશ્વર દાતા છે, બહુ દયાળુ છે. શિવ મહાપુરાણની કથા સૂતજીની પાસે બેઠી 88,000 ઋષિમુનિઓ કહે છે, સાંભળો આ કથા નથી, આ કથા કથા નથી, ભગવાન શિવજીની ગાથા છે, ગાથા છે. તો કથામાં ને ગાથામાં ફરક કેટલો એવું કોઈ પૂછે તો આપણે કહી શકાય કે કથા એટલે એક ચરિત્ર, કથા એટલે એક ચરિત્ર. રામનું ચરિત્ર તો રામકથા, કૃષ્ણ ચરિત્ર તો કૃષ્ણ કથા. કોઈ વ્યક્તિનું ચરિત્ર જેની અંદર હોય એની કથા આપણે કહી શકીએ કે રામકથા, કૃષ્ણ કથા, માં ભવાનીની કથા તો દેવી પુરાણ કથા. પણ શિવની જ્યારે વાત આવે છે ત્યારે શિવની અંદર એમ કહી શકાય કે ભગવાન શિવજીનો કોઈ એવો જન્મ નથી કે શિવજીનું કોઈ એવું મરણ નથી કે એક જ ચરિત્ર એક જ ગતિથી ચાલ્યું આવતું હોય અને એનું મર્યાદા હોય, એની કોઈ ટૂંકાપણું હોય નહીં. આ તો અનંત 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 યુગોથી ચાલી આવતી ભગવાન શિવના અનેક ચરિત્રની, અનેક અવતાર લીલાઓની, અનેક ભગવાનની કૃપાઓ જ્યાં જ્યાં થઈ, ભગવાન જેવા જેવા અવતારો જે ભગવાને લીધા એ બધા જ અવતારો તો કહી શકાય જ નહીં એમ સૂતજી કહે છે. હું તો એમાં એક અલ્પમતી થોડી ઘણી કથા કહી રહ્યો છું. ભગવાન શિવજીના અવતારો કેટલા? તો કે હજારો હજારો નહીં, લાખો લાખો નહીં, કરોડો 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 કરોડો. હાર હારા.
Mahadev.
ભગવાન નારાયણના 24 અવતાર, ભગવાન શિવજીના અવતાર કેટલા? શિવની પૂજા, શિવની આરાધના, શિવની સાધના ત્રણ રીતે કરી શકાય. ભગવાનની કલ્પના, ભગવાનની પૂજા, ભગવાનની જે સાધના, જે કંઈ તમે પૂજા અર્ચના સાધના વ્રત જપ તપ જે કંઈ કરતા હો એને ત્રણ પ્રકારે કરી શકાય છે. ધ્યાન સે સુનના.
ધ્યાનથી સાંભળો. એક તો ભગવાનની કલ્પના એટલે ભગવાનની સાધના, ભગવાનની આરાધના, ભગવાનનું જે કંઈ આપણે કામ કરો એ મૂર્તિમાં કરી શકાય. શેમાં? શેમાં? મૂર્તિમાં, લિંગમાં. મૂર્તિમાં અથવા લિંગમાં ભગવાનની સેવા કરી શકાય, પહેલી વસ્તુ. બીજું, ભગવાનની સાધના, ભગવાનની પૂજા કોઈ બ્રાહ્મણ દ્વારા કરી શકાય. બ્રાહ્મણ દ્વારા એટલે બ્રાહ્મણને ભગવાનનું સ્વરૂપ ગણીને બ્રાહ્મણની તમે પૂજા કરો તો એ શિવ પૂજા બરાબર ગણવામાં આવે છે. બ્રાહ્મણ દ્વારા ભગવાન પૂજાનો સ્વીકાર કરે છે. ત્રીજું, ભગવાનના ત્રણ જ સ્વરૂપ બતાવ્યા છે. એક મૂર્તિમંત, બીજું કોઈ નિમિત્ત બનાવીને, કોઈ મહાપુરુષને, કોઈ એવા વિદ્વાન પુરુષને, કોઈ એવા શિવના ભક્ત હોય એને નિમિત્ત બનાવીને, કોઈ બ્રાહ્મણ નિમિત્ત બનાવી એની તમે પૂજા કરો, એ શિવ પૂજા છે, શિવ પૂજા છે. અને હવે ત્રીજી પૂજા એ ભગવાનનું નામાત્મક સ્વરૂપ. કયું સ્વરૂપ? નામાત્મક સ્વરૂપ. શિવ મહાપુરાણની પૂજા, જે ભગવાનનું સ્મરણ, કીર્તન, કથા, એ કથા સ્વરૂપે પણ તમે ભગવાન શિવની આરાધના અને સાધના કરી શકો છો. આ ત્રણ સ્વરૂપ જગતની અંદર વિદિત છે.